છેલ્લા બે વર્ષથી મંદીનો સામનો કરી રહ્યો છે હીરા ઉદ્યોગમાં સૌથી કફોડી હાલત રત્ન કલાકારોની થઈ છે અપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા સાથે સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિતની માંગ સાથે ધરણા કરવામાં આવ્યા હતા

એક રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ બનાવી છે એટલા માટે બનાવવાની જરૂર પડી કે ડાયમંડ એક વિશ્વની ઓળખ છે અને એમાં સુરત કે ખૂબ મોટા પ્રમાણમાં ડાયમંડના ધંધા સાથે જોડાયેલા લોકો છે ડાયમંડમાં આજે મંદી હોય અને એ મંદીને કારણે જે રત્ન કલાકારો છે એમને કામ નહીં મળવાને કારણે એ ખૂબ મોટા પ્રમાણમાં સુસાઇડ કરી રહ્યા છે ત્યારે અમે એક લોકજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ રાખ્યો છે એક હેલ્પલાઇન નંબર અમારા કોંગ્રેસ તરફથી છે કે તમે અમારી પાસે આવો અમે તમને મદદ કરવા માટે તૈયાર છે પણ આ રીતે તમારી જે મહામૂલી જિંદગી છે તમારા પરિવાર માટે તમે અમૂલ્ય છો તમારી જે આત્મહત્યા કરી અને તમારા પરિવારને તમે મુશ્કેલીમાં નહીં મૂકો આ સંકટ સમયમાં અમે પણ તમારી સાથે છીએ અને એના માટે અહીંયા મિની બજાર માનગઢ ચોક ખાતે એક લોકજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે જેથી કરીને તમામ લોકો સુધી આ વાત પહોંચે જે આ ધંધા સાથે જોડાયેલા છે એમના સુધી આ વાત પહોંચે અને અમારો હેલ્પલાઇન નંબર છે કોઈને કંઈ તકલીફ હોય તો એના પર એ ફોન કરે આપ મીડિયાના મિત્રોને પણ અમે આપના માધ્યમથી હા લોકો સુધી આ વાત પહોંચે એના માટેનો આજનો અમારો આ કાર્યક્રમ હતો જય મારા સુરેશભાઈ સુહાગ્યા પૂર્વ સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારો માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે મિની બજાર ખાતે કે હાલ જે સમય ચાલી રહ્યો છે મંદિરનો સમય છે એની અંદર જે પ્રમાણે રત્ન કલાકારોને કામ છૂટી રહ્યા છે ને એના કારણે આર્થિક સંક્રમણમાં આવી અને કોઈ અગમ્ય કારણોસર ન ભરવાના પગલાં ભરી અને આત્મહત્યા તરફ જ્યારે રત્ન કલાકારો વળી રહ્યા છે ત્યારે એને જો મને જુસ્સો આવે અને જે આ સમય છે ખરાબ સમય છે એ પણ આગળ જતાં વયો જાય અને સારો સમય આવશે એ માટે આજે આ જનજાગૃતિ કાર્યક્રમ છે વિવિધ પ્રકારના પ્લે કાર્ડ સાથે કે આ જે સમય નબળો છે તમે નબળા નથી આ સમય પણ વયો જશે આવનારા સફળતાના દિવસો આવી રહ્યા છે અને આ કાર્ડ પ્રદર્શિત કરીને આ કાર્યક્રમ કરવામાં આવેલો છે અને સાથે સાથે ખાસ કરી અને સરકારશ્રી પાસે પણ અમારી માંગણી છે કે જે રત્ન કલાકારો છે એની કોઈ પણ જગ્યાએ નોંધણી કરવામાં નથી આવતી તો બાંધકામ ઉદ્યોગમાં જે પ્રમાણે નોંધણી કરવામાં આવે છે રીતે બાંધકામ શ્રમિક કલ્યાણ બોર્ડની જેમ રત્ન કલાકાર બોર્ડ બનાવવામાં આવે તેમજ તમામ રત્ન કલાકારોને જે પણ કંપનીઓ છે તેની અંદર એચઆરડીના નિયમો મુજબ તેમને કામ અને તમામ પ્રકારના હક આપવામાં આવે અને ખાસ માગણી કે જો કોઈ પણ જગ્યાએ લઠ્ઠાકાંડ થાય કે કોઈ દારૂ પીને મરી જાય તો તેને જે પ્રમાણે સીએમ ફંડની અંદરથી ચાર લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે તો આજે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી રહ્યા છે તેનો પણ સર્વે કરવામાં આવે ને તેને પણ ચાર લાખની સહાય આપવામાં આવે સરકાર તરફ